નર્મદા જીલ્લામાં છેલ્લા ત્રણ દિવસથી સતત એકધારો ભારે વરસાદ વરસવાથી રાજપીપળા તાલુકામાં ખાસ કરીને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાય છે, ત્યારે મુખ્ય માર્ગના રોડ પર નદીપટમાં ફેરવાઈ ગયા છે. ખાસ કરીને સતત ભારે વરસાદ થવાના કારણે ખેતરોમાં પાણી ભરાયા છે. જો વરસાદ બંધ નહીં રહે અને સતત વરસાદ ચાલુ રહે તો ખેતીના પાકને નુકસાન થવાની શક્યતા છે. તો સતત વરસાદને કારણે ખેડૂતો ખેતરમાં જઈ શકતા નથી, જેના કારણે નુકસાનીની નોંધ લઈ શકાતી નથી. તો જિલ્લામાં સતત ભારે વરસાદનું કારણ સપાટીમાં પણ સતત વધારો થઈ રહ્યો છે. ત્યારે જિલ્લાના કુલ વરસાદની વાત કરીએ તો સૌથી વધારે વરસાદ નાંદોદ તાલુકામાં બસો મીમી વરસાદ નોંધાયો છે, જ્યારે તિલકવાડા તાલુકામાં પંદર મીમી, ડેડિયાપાડા તાલુકામાં એકસો ને એકસઠ મીમી, સાગબારા તાલુકામાં એકસો નેવ્યાસી મીમી, તો ગરુડેશ્વર તાલુકામાં બાસઠ મીમી મળી જિલ્લાનો કુલ સાતસો ને ઓગણસિત્તેર મીમી કુલ વરસાદ અને એકસો ને ત્રેપન પોઈન્ટ એંસી મીમી સરેરાશ વરસાદ નોંધાયો છે. દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.